નું બધું પાછું વીખી નાખ્યું, કોતરા હાયરા. તમને દેખાતા તો હે જરા જરા કાગરિયા કાગરિયા. લગભગ 60 ફૂટ મીઠું પાણી હોય. હું અહીંયા પાણી ભરવા આવ્યો પણ સાવ કોરો. મીઠું હા કરો હાવ. હા, એટલા ચોખ્ખા ક્યાં હે? હાલો, આજ ખાતર ભરવાનો માનો વારો આવી ગયો આજે. કેવું મજા આવી ગઈ. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર બધા મિત્રોને સ્વાગત છે ફરી નવા વ્લોગમાં. આજના 8 થઈ ગયા હે અને બેઠો હું ઉઠીને કંઈ ન, પણ આપણે આગળ ધોખે જવાને. ધોખે શું કરવા જવાનું છે ને એ વાત કરું તો સૌથી પહેલાં તો આપણે માંડવી પડતા હતા પરમદી. કાલે આપણે પેલા વિડીયો નથી બનાવી શક્યા. કાલ સવારમાં કાનભાઈનું ખાતર વાવવા ગયો હતો, બપોર પછી બી હાયરા, હલરનું બધું પાછું વીખી નાખ્યું, ફોતરા હાયરા. કારણ કે હવે પછી આ બધી જગ્યા પાછી ખેડવી જો હે. અહીંયા હજી સા દેવાના જ નથી. પણ આપણે ખાતરનો ઢગલો હતો ને ત્યાંથી લઈને અહીં સુધી બધું બાકી છે, થોડું થોડું ભૂકાનું બધું. એટલે એ બધું કરતા હતા ને પછી સાંજે જોખે ખાતર ભરવા જવાનું થયું. એટલે 9થી લઈને 10:30 વાગ્યા સુધી ખાતર થયું. ખાતરમાં થોડો કચરો વધારે હોય ને એટલે એ બધો કચરો હોય ને ચોખ્ખો કરવાનો, કોઈ ટીકા ટીકડી હોય ને બધી ફોરવા જવાનું હોય. બાપુ તો સવારમાં વહેલા વહેલા ગયા, તો મારે હવે સા લઈને જવાનું હોય એટલે સાનું ટાણું થાય ને ત્યાં સુધી મેં કીધું બેહું. અને બી પછી જો અહીંયા હજી જોવાના બાકી છે. આ જરાક આપણે માંડવી પલાળી હતી ને એટલે 2-3 દી જરાક ખુલ્લામાં રહ્યા તો વાંધો ના આવે, ઘાર ઉડી જાય. નકર પછી ગાર હોતા ભરીને તો ઉગવામાં પ્રોબ્લેમ રહે. એટલે હવે થોડું ધીરે ધીરે જોવાતા જાહે, પછી આપણે ગુણમાં ભરાતા જાહે. એવું બધું હે. તો હવે આપણે થોડીક વારમાં ધોખે જ જવાનું છે, તો જોડાઈ રહેજો વિડીયોમાં. ધોખાવાળી પર તમને બતાવીશ. અને ત્યાં બધું ચોખ્ખું થઈ જાય ને તો આપણે ઓલું રાસાયણિક ખાતર વાવવાનું છે. એ આજ બપોર પછી વાવવા જાય કે કાલ સવારમાં વાવવા જાય એ કંઈ હજી નક્કી નથી. વાવવાનું હવે ત્યાં એક જ ઠેકાણે બાકી છે ખાતર, બાકી બધે તો કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યાં ખાતર ને રાપ ને એ બધું થઈ જાય એટલે અહીંયા જરાક ખેડી નાખી, પછી અહીંયા બધેમાં પાસે રાપ ને હમાર ને કરી નાખી, એટલે ખેતી એકદમ વાવણી લાયક તૈયાર થઈ જાય ને તો પછી ઉપાધિ ન રહે. મેં પછી 5 દી પછી આવે, 7 દી પછી આવે, પછી કંઈ ઉપાધિ જેવું ન રહે. એટલે મેં પહેલાં બધું તૈયાર થઈ જાય ને તો વાંધો ના આવે. એટલા માટે હમણાં છે ને થોડીક ભીડ છે ને એટલે વિડીયાનું લગભગ 2 અઠવાડિયાથી સેટિંગ બગડી ગયું. રેગ્યુલર વિડીયો આપણે મૂકી જ નથી શકતા, કારણ કે એક તો મોડે સાંજ સુધી કામ કરતા હોય ને પછી વિડીયો ઉતારેલું હોય એડિટિંગ કરવાની હું હોય નહીં, થાકી જાય. એટલે પછી આરાહિત કરી જમી કીધું થોડાક જમણા હે ને આમાં લડી લઈ ખેતીમાં. વીડિયો તો પછી આપણે આખા વરસ બનાવવાના જ છે. એટલે હમણાં થોડુંક ભીડ જેવું છે ને એટલા માટે વિડીયાનું આમ તેમ થઈ જાય છે. તો વાંધો નહીં, હવે થોડાક દી ભીડ છે, લગભગ 5-7 દીમાં થઈ જાય ફ્રી. પછી આપણે વિડીયો કન્ટિન્યુ થઈ જાય, ત્યાં સુધી જરાક રહે ગરકે ગરકે. હાલો મિત્રો, 8:45 થઈ ગયા છે ને આપણે પહોંચી ગયા છીએ ધોખાવાડીમાં. ધોખાવાડી આપણે 5 કિલોમીટર જેવી થાય સિટી આપણે ઘરથી. અને અહીંયા છે ને ખુલ્લું બહુ છે બધું, એટલે પવનનો અવાજ તો અહીંયા કાયમી માટે આવે વિડીયોની અંદર, કારણ કે અહીંયા પવન બહુ હોય કાયમી માટે. પછી એને ખાતરની બાસ્કી નાખતો આવ્યો મોટરસાઇકલમાં, કારણ કે આપણે ટ્રેક્ટરીમાં ઓલું હોય ને બોલો બે હાથીમાં રીએ નહીં બાસકી, પાછો પલ્લો લાંબો ને રસ્તો સાવ નબળો. એટલે આજ બપોર પછી વાવવાનું થાય કે કાલ થાય વાવવાનું. એટલે એક બાસકી આપણે હોન્ડામાં લેતા આવ્યા ને પાછી એક બાસકી વળી બાપુ લેતા આવી હેલ્પવું પડે, બે બાસકી 100 કિલો વજન થઈ જાય. ઓ બાપુ હમું હમું કરે હે. આમ તમને દેખાતા તો હે જરા જરા કાગરિયા કાગરિયા ઘણા હે, એ બધા વીણવા જો હે અને કોઈ ઢીગલા હોય એ ફોરવા જો હે. આપણે ઓલા થાંભલેથી લઈને એટલા સુધીમાં થયું, અડધામાં થોડુંક ઘટ્યું અને ઓલા ડબ્બા સુધી આપણે વાડી હે 6 વીઘા જેવું હે. અહીંયા પાણી જરા છે ને અહીંયા નબળા હે, એટલે પછી શિયાળુ પીત કે ઉનાળુ પીત કે કંઈ કરતા નથી. સવારે જો કે વરસાદ ઓછો હતો એટલે પાણી ઘટી ગયા હતા. અટાણે વાયુ ભરી જ છે, પણ આ બાસકી ઉતાર લઉં બસ દેખાડું તમને. જરાક પાણી નબળા હે ટૂંકમાં, ખારા મોરા જેવા. એ અટાણે વાય આપણે લગભગ 22-25 ફૂટ અધૂરી માંડ હે આખી ભરી, લગભગ 60 ફૂટ હશે ઊંડી. અટાણે પાણી ઘણું ટૂંકમાં દોજી પાણી સડી જાય, પીળું હોય ને એટલે. પણ છે ને પીવામાં જરાક ખારા જેવું અટાણે ખારું હશે, એટલે પીવાનું પાણી આપણે ઘરેથી ભરી આવવું પડે, મજા ના આવે આમાં. મિત્રો, 10:45 થયા ને આપણે છે ને પાણીના બોટલ થઈ ગયા છે ખાલી. ગરમી બહુ હોય ને પાણી પીવાઈ ગયું હોય. આપણી વાળી ચા જો ટાવર ત્યાં આપણી વાડી છે ને, અહીંયા છે ને વીડા જેવું મસ્તીનું છે ને, અહીંયા મીઠું પાણી હોય. હું અહીંયા પાણી ભરવા આવ્યો પણ હાવ કોરું કાટ પડ્યું, એટલે છે ને ધરમનો ધક્કો થયો. હવે છે ને આપણે ઓલ ભાભરની વાવ છે ને એમાં પાણી છે, પણ આના જેવું મીઠું નહીં. આ તો આમ સ્પેશિયલ જૂનવાણી છે ને, શીશરું છે ને, આ પાર્લર પાણી જ હોય. હવે સવાર સુકાઈ ગયું, હાવ હવે પાણી પીવું જોઈએ. ધક્કો થયો ખાલી ખોટો. અને હજી છે કલાક જેવું કામ છે, પાણી તો જો હોય પાણી તો નહીં આવે, એટલે હવે ત્યાંથી ભર લઈ. હાલો, બાબાની વાવમાં પાણી તો છે પણ ઊંડું હે, એટલા માટે આપણે અહીંયા નહીં કેની દોરી લેવા જીવું હોય ને આ હલવું પડી ગયું. શીશી લઈ વ્યવહારે છે, પણ હવે હું કયો હલવાણે ભૂખમાં ગાજરે હાલીને આવે. આપણે હે ને એ બે ફેરે પીવું જોઈએ.
જીરું સારી વાત કહેવાય યાર છે. બહુ મજા. હાલો ફટાફટ ખીસી લઉં. તો મિત્રો આપણે પાણી ભરી લીધું હે, ગાડીઓ કેનીયું પાણી છે ને નામી છે. આપણે આહા નથી કે આવું મીઠું હે, બહુ સારું પાણી છે અટાણે. અટાણે ખારું હોય એ છે ને જરાક સીસરી છે એટલે એટલું બધું નબળું ના હોય. આ ઊંડી વાર છે ને એટલે જરાક વધારે ઓલું હોય, એટલા માટે ત્યાંથી ભરવા ગયો. આમ તમે જોઈ લો ઢીકલી દેખાતી હશે, ઝીણી ઝીણી દેખાતી હશે કાગરિયાની. કાગરિયા બધા કરી અહીંયા બાપુ હલકાવે છે. હાલો પાણી પી જાઓ. મસ્ત મજાનો ટાઢું બોર મોં ધોયું તો સુકૂન મળી. મીઠું હા કરો હાવ, વાંધો નથી જરાય,
એ ભારતીય.
નામી છે. કઈ વાંધો નથી, રેડી જ છે. નથી
હમ.
કીધું હા તો આવે તો શું છે કે વાયુ નો પડતર પાણી હોય ને એટલે જરાક હાથા આવે.
આવે.
અને મેટાળ મેટાળ જમીન છે ને અહીંયા પડતર પાણી હોય પડતર, એટલે હાથ આવે.
બસ મારે.
પછી ખેડૂત નડે નહીં કઈ. હા બા આ બધું છે ને તો જમીન આખી પીળી પીળી લાગે, મેઠાળ જમીન મેટવાળી. હાલો મિત્રો 12:15 થયા છે ને તડકો લાગી ગયો જુલમનો, એટલે હવે ભાઈ ગયા ઘેર. હવે છે ને થોડુંક રહી ગયું જો આમ તમને દેખાતું હશે, પણ કાલ સવારે છે ને આપણે હોય નહીં લ્યો ખાતર વેવા છે ને એ થઈ જશે, થોડુંક રહી ગયું નહીં. આજે હવે તડકો ખમાતો નથી ને બહુ બહુ.
હવે ઘણું.
તમે તો વહેલા આવ્યા હતા, હું તો જરાક મોડો આવ્યો હતો એટલે વાંધો નહીં આવ્યો. એટલે બાપુને જરાક હવે થાકડો લાગી ગઈ કે હવે તડકો લાગે, તડકો બહુ લાગે. એટલે હવે જાય ઘેર, બપોરા બપોરા કરી 3:30 વાગ્યા સુધી આરામ કરી, પછી આપણે બી સુખા કરવાના છે.
હાલો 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 હાલો, પાણી મૂકો.
કામ ટૂંકમાં ખૂટે જ નહીં. મેં સાહેબ લઈ લો રે ધીરે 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 ધીરે. હાલો તો નીકળાવી બપોરે પી ગઈ. હાલો મિત્રો 3:30 થયા હોય ને આપણે હે ને બપોરે ઉઠીને થોડાક બી છે ને ચોખા થઈ ગયા હતા ને ભરતા હતા, એટલા ચોખા થયા છે. હવે વળી છે ને આપણે એક ફેરો ખાતરનો ધોકે નાખવા જવાનું થયું, એટલે હમણાં એવી ભીડ પડે ને કઈ કયા સમયે શું કામ આવી જાય ને કંઈ નક્કી જ ન હોય. એટલે પછી જોવામાં પછી વિડીયોનો આરો થઈ જાય.
નકર આજ બપોર પછી કંઈ કરવાનું જ નથી, ધોખે જવાનું જ નથી. આપણે સવારમાં જવાનું હતું, એના બદલે અટાણે જ ફેરો કરવા જવાનું છે. તો હવે ટ્રેક્ટર લેવા મારે જવાનું છે જગુભાઈનું, ત્યાંથી પછી ખાતર ભરવા જવાનું છે, પછી ધોખે જવાનું છે. એટલે ફટાફટ આપણે છે ને ગાડી લેતા જઈએ, ટ્રેક્ટર ત્યાંથી લેતા જઈએ, પછી ભરાઈ જાય વેલેરું તો વાંધો ના આવે. કાલ 10:30 વાગી ગયા હતા રાતના, આજ લગભગ વાંધો નહીં આવે વેલેરું જણાઈ રહેજો. સારી પણ
ટ્રેક્ટર આપણે ભરાઈ ગયો.
હાલો, આજ ખાતર ભરવાનો માનો વારો આવી ગયો. આજે તાત્કાલિક કોઈ માટી જડે નહીં. કાલ સાંજે સામતભાઈ ગયો હતો, આ બધું એમરજન્સીમાં કરિયાણું એટલે જડે નહીં માણસ. તો એક જણું ઘટે પણ હાલ છે ધીરે ધીરે, કારણ કે હું ટ્રેક્ટર આપતો કોઈ ના જડે તાત્કાલિક મંગાઈ દે. હાલો મિત્રો, 6:30 થયા છે ને આપણે ટ્રેક્ટર ખાલી થઈ ગયું, પણ બહુ વહેમું લાગ્યું, કારણ કે સાણનું હતું ને જામી ગયું, તો કોઈ વાયતી પડતું જ નતું. પડે ને વધારે પડે, ના પડે ને મૂર ના પડે ને હબાનું ફટી ગયું. તો કેવું મજા આવી તમને?
બહુ મજા આવી.
અને આજે આખો દી
તપતો.
સંજયભાઈ જો ખાતર વાવવા આવ્યો હતો, દુકાન દુવાડો નીકળે. હવે હે હાથ પગ મોં ધોઈને સીધા ઘર પર જા. આજે આખો દી ધોખામાં ને ધોખામાં કાઢ્યો. કાલ આવવાનું હતું ખાતર વાવવા, પણ વળી એક ખાતરનું સેટિંગ થઈ ગયું ટેલરનું, એટલે બધું બગડી ગયું. અને હવે આપણે લગભગ એક ટેલર હોત ને ખાતર તો આખા ધોખામાં થઈ ગયા. આસું આસું જો આ કાયદેસર દેખાય સાણ ઓલું હે ને ધૂળ ને કાગરિયાનું વધારે શું તો એ બધું માન માન ખૂટાઈ હોય છે, ગુસ્સો વધી ગયો તો બધો. હવે હે ને આ ભાઈ જગુભાઈનું ટ્રેક્ટર હું હે ને જવા દઉં, પરત કરી આવું અને આપણે જવા દઈએ પછી ઘરે. અને આજનો વિડીયો આપણે અહીં ધોખામાં જ પૂરો કરી નાખી. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવે પાછો વિડીયો કેદી આવે મને નથી ખબર, આવી જાય 2-3 દીમાં ગમે ત્યાં. તો જોડાઈ રહેજો ચેનલમાં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી આવજો.